હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા જનરલ પેપર એક ગાણિતિક રિઝનિંગ ટોપિક અક્ષર શ્રેણી વિશેના પચીસ MCQનું સોલ્યુશન કરીશું. gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ શ્રેણી આપેલી છે બે, ચાર, આઠ અને સોળ. તો જુઓ, બે ગુણ્યા બે એટલે ચાર, ચાર ગુણ્યા બે એટલે આઠ, આઠ ગુણ્યા બે એટલે સોળ. તો દરેકનો બે વડે ગુણાકાર થાય છે. તો સોળ ગુણ્યા બે પછીનો અંક કયો આવશે? સોળ પછીનો અંક સોળ ગુણ્યા બે એટલે જવાબ થશે બત્રીસ. જવાબ આવશે સી. ત્યાર પછીની બીજી શ્રેણી જોઈએ તો ત્રણ, છ, નવ અને બાર. તો જુઓ, ત્રણ વત્તા ત્રણ એટલે છ, છ વત્તા ત્રણ એટલે નવ, નવ વત્તા ત્રણ બાર, બાર વત્તા ત્રણ એટલે પંદર. જવાબ થશે બી. ત્યારબાદ એક, ચાર, નવ, સોળ અને પચીસ. તો અહીંયા જુઓ, દરેકનો વર્ગ, વર્ગની શ્રેણી જ્યારે પણ હશે ત્યારે અક્ષર છે એ વધતા જોવા મળશે. એકનો વર્ગ કેટલો થશે? એક. બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ. તો છનો સ્ક્વેર કેટલો થશે? છાંયે છાંયે છત્રીસ. ત્યારબાદ એકસો એકવીસ, એકસો ચુમ્માલીસ, એકસો ઓગણસિત્તેર અને એકસો છન્નું. તો જુઓ, અગિયારનો વર્ગ કરો તો કેટલો થશે? એકસો ને એકવીસ. બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ને ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો છન્નું. તો પંદરનો વર્ગ કેટલો થશે? હવે પછીનો અંક બસો ને પચીસ. જવાબ થશે બી. ત્યાર પછીની શ્રેણી જોઈએ બે, ત્રણ, પાંચ, આઠ, બાર અને સત્તર. સત્તર પછીનો અંક કયો હશે? તો જુઓ, દરેકમાં ઉમેરો થતો જોવા મળે છે. તો પહેલી શ્રેણીમાં એકમાં એક ઉમેરો કેટલા થશે? બે. બેમાં એક ઉમેરો કેટલા થશે? ત્રણ.
ત્રણમાં બે ઉમેરો તો પાંચ, પાંચમાં ત્રણ ઉમેરો તો આઠ, આઠમાં ચાર ઉમેરો તો બાર અને પાંચ ઉમેરો તો કેટલા થશે? બાર ને પાંચ સત્તર. તો હવે પછી કેટલા ઉમેરવાના થશે? છ. એક, બે, ત્રણ, ચાર એ રીતે ક્રમમાં ચાલે છે. તો સત્તર વત્તા છ કરીએ તો તમને જવાબ મળશે ત્રેવીસ. કેટલો જવાબ આવશે? ત્રેવીસ અહીંયા. ત્યારબાદ પાંચ, દસ, વીસ અને ચાલીસ. તો દરેકનો બે વડે ગુણાકાર થતો હોય એવું લાગે છે. જુઓ, પાંચ ગુણ્યા બે એટલે દસ, પાંચ ગુણ્યા બે દસ, દસ ગુણ્યા બે એટલે વીસ, વીસ ગુણ્યા બે એટલે ચાલીસ. તો ચાલીસ પછીનો આંકડો કયો હશે? એંસી હશે. ચાલીસ ગુણ્યા બે એટલે એંસી. ત્યાર પછી જુઓ, સત્તાણું, નેવ્યાસી, ત્ર્યાસી અને ઓગણએંસી. તો પહેલાં માઇનસની સિરીઝ તમારે જોવાની છે, બેમાં તફાવત સરખો દેખાય છે કે નહીં. તો સત્તાણુંમાંથી આઠ બાદ કરો, નેવ્યાસી મળશે. નેવ્યાસીમાંથી છ બાદ કરીએ તો ત્યાસી મળશે અને ત્યાસીમાંથી ચાર બાદ કરીએ તો ઓગણએંસી મળશે. તો ઓગણએંસીમાંથી હવે કેટલા બાદ કરવાના રહેશે? બે. ઓગણએંસીમાંથી બે બાદ કરો તો તમને જવાબ મળશે સત્યોતેર. પ્રાઇમ પ્રમાણે ચાલે છે. જવાબ થશે સત્યોતેર. ત્યાર પછી જુઓ, બે, પાંચ, દસ, સત્તર અને છવ્વીસ. તો બે બે અને પાંચ વચ્ચે કેટલો ગેપ છે? ત્રણનો તફાવત છે. જુઓ, પાંચ અને દસ વચ્ચે પાંચનો તફાવત છે, દસ અને સત્તર વચ્ચે સાતનો તફાવત છે, સત્તર અને છવ્વીસ વચ્ચે નવનો તફાવત છે. એટલે એક સિરીઝમાં હાલે છે. જુઓ, ત્રણ, પહેલાં બેમાં ત્રણનો તફાવત છે, બીજા બેમાં પાંચનો તફાવત છે, પછીના બેમાં સાતનો. એટલે ત્રણ, પાંચ, સાત, પછી નવ. તો છવ્વીસ પછીનો આંકડો કયો હશે? અગિયાર. તો છવ્વીસ વત્તા અગિયાર કરીએ તો જવાબ કેટલો મળશે? સાડત્રીસ. જવાબ થશે સાડત્રીસ, છવ્વીસ વત્તા અગિયાર. ત્યાર પછી જુઓ, અગી છ, અગિયાર, એકવીસ, છત્રીસ અને છપ્પન. એક વત્તા પાંચ, સોરી, પાંચ વત્તા એક કરો એટલે છ થાય છે. ત્યાર પછી જો પાંચ ગુણ્યા બે એટલે દસ, દસને વત્તા એક એટલે અગિયાર, એ રીતે આગળ ચાલે છે. પાંચ વત્તા એક એટલે છ, પછી પાંચ ગુણ્યા બે એટલે દસ, દસ વત્તા એક એટલે અગિયાર, દસ દુ વીસ, વીસ વત્તા એક કરો તો એકવીસ થાય. એ જ રીતે આગળ ચાલે છે. તો પંદર ગુણ્યા બે એટલે ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ. જો છપ્પન વત્તા કેટલા કરવાના થશે? પચીસ. તો છપ્પન વત્તા પચીસ કરશો એટલે જવાબ કેટલો મળી જશે? એક્યાસી. ત્યાર પછી જુઓ, દસ, વીસ, ત્રીસ, પચાસ અને એંસી. જો બંને વચ્ચે દસનો ગેપ છે, બીજા બંને વચ્ચે વીસનો ગેપ છે, ત્રીજા બંને વચ્ચે વીસનો ગેપ છે અને એંસીનો. એંસી પછીનો આંકડો કયો આવશે? તો જુઓ, પહેલાં વચ્ચે બંને દસ અને વીસ વચ્ચે દસનો ગેપ, વીસ અને ત્રીસ વચ્ચે પણ દસનો ગેપ, ત્રીસ અને પચાસ વચ્ચે વીસનો ગેપ, પચાસ અને એંશી વચ્ચે ત્રીસનો ગેપ. તો હવે પછીનો ગેપ કેટલામાં હશે? તફાવત ચાલીસ હશે. તો એંસી વત્તા ચાલીસ કરો એટલે જવાબ કેટલો આવી જશે? એકસો ને વીસ. ત્યાર પછી જોઈએ એક, બે, છ, ચોવીસ અને એકસો વીસ. તો જો એક ગુણ્યા બે કરો એટલે બે થશે, બે ગુણ્યા ત્રણ એટલે છ, છ ગુણ્યા ત્રણ બાર, છ ગુણ્યા ચાર એટલે ચોવીસ, ચોવીસ ગુણ્યા પાંચ એટલે એકસો ને વીસ. તો એકસો વીસ પછી છ વડે ગુણાકાર થશે તો એકસો વીસ ગુણ્યા છ કરો એટલે સાતસો ને વીસ જવાબ થવો જોઈએ. તમારા વિકલ્પની અંદર સીમાં સાતસો ને વીસ છે. ત્યાર પછી જોઈએ ત્રણ, છ, અઢાર અને બોતેર. પહેલા આંકડાને જુઓ, ત્રણ, છ, અઢાર અને બોતેર. તો બે ગુણ્યા ત્રણ એટલે છ થયા, છ ગુણ્યા ત્રણ અઢાર, અઢાર ચોક બોતેર અને બોતેર ગુણ્યા પાંચ એટલે એક, બે, ત્રણ, ચાર એ રીતે ગુણાકાર થાય છે તો ત્રણસો ને સાઠ થશે બોતેર ગુણ્યા પાંચ. ત્યાર પછી જોઈએ શું આપેલું છે? જીરો, એક, એક, બે, ત્રણ, પાંચ અને આઠ. તો જીરો વત્તા એક બરાબર શું થશે? એક. એક વત્તા એક એટલે કેટલા થયા? બે મળ્યા. બે વત્તા એક એટલે ત્રણ થયા. ત્રણ વત્તા બે એટલે પાંચ થયા. ત્રણ વત્તા પાંચ એટલે આઠ થયા. બંને આગળ પાછળનો સરવાળો, છેલ્લા બે અંકનો સરવાળો કરવાનો છે ટૂંકમાં. તો આઠ અને પાંચનો સરવાળો કરીએ તો પછીનો આંકડો મળી જાય તમને. બી જવાબ હશે તેર. ત્યાર પછી જુઓ વીસ, અઢાર, પંદર, અગિયાર અને છ. તો વીસમાંથી બે બાદ કરીએ અઢાર મળે છે. અઢારમાંથી ત્રણ બાદ કરો પંદર મળે છે. પંદરમાંથી ચાર બાદ કરો અગિયાર મળે છે. અગિયારમાંથી છ બાદ કરો તો છ. છમાંથી છ બાદ કરીએ એટલે શું આવશે? જીરો. આન્સર શું મળશે? જીરો. પહેલાં તફાવત જોઈ લેવાનો છે, કોઈ પણ શ્રેણીની અંદર તફાવત સરખો મળે છે કે નહીં. ત્યાર પછી જોઈએ ચાર, છ, નવ, તેર અને અઢાર. તો અહીંયા જુઓ બે વત્તા બે એટલે ચાર થયા, ચાર વત્તા બે એટલે છ થયા, છ વત્તા ત્રણ એટલે નવ થયા, નવ વત્તા ચાર એટલે તેર થયા, તેર વત્તા પાંચ અઢાર. તો અઢાર વત્તા શું થશે? છ. અઢાર ને છ ચોવીસ. જવાબ શું આવશે તમારો? ચોવીસ, સી. ત્યાર પછી સાત, ચૌદ, અઠ્ઠાવીસ અને છપ્પન. તો દરેકનો ગુણાકાર જુઓ બે વડે થતો હોય એવું લાગે છે. સાત દુ ચૌદ, ચૌદ દુ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ દુ છપ્પન અને છપ્પન દુ એકસો ને બાર. તો જવાબ થશે એકસો બાર. ક્યાં છે તમારા આન્સરની અંદર એકસો બાર? સી જવાબ થશે. ત્યાર પછી જુઓ એક્યાસી, સત્યાવીસ, નવ અને ત્રણ. તો દરેકનો ભાગાકાર ત્રણ વડે થતો હોય એવું લાગે છે. જો એક્યાસી ભાગ્યા ત્રણ કરશો એટલે સત્યાવીસ મળે, સત્યાવીસ ભાગ્યા ત્રણ કરો એટલે નવ મળે, નવ ભાગ્યા ત્રણ કરો એટલે ત્રણ મળે અને ત્રણ ભાગ્યા ત્રણ કરો એટલે એક મળશે. જો જીરો નથી લેવાનો તમારે, અહીંયા શું લેવાનું છે? એક. ગુણાકાર છે એટલે એક આવશે જવાબ બી. ત્યાર પછી બે, છ, બાર, વીસ અને ત્રીસ આ રીતની શ્રેણી આપેલી છે.
તો બે વત્તા બંનેનો ડિફરન્સ જોઈએ પહેલાં. બે અને છ વચ્ચે ચારનો તફાવત છે, છ અને બાર વચ્ચે છ છનો તફાવત છે, પછી આઠનો તફાવત છે, પછી દસનો તફાવત છે. તો હવે પછીનો તફાવત કેટલો હશે? બારનો. તો ત્રીસ વત્તા બાર કરો, કેટલા મળશે? બેતાલીસ. તો બેતાલીસ તમારો જવાબ. સૌપ્રથમ તમારે તફાવત જોઈ લેવાનો છે. ત્યાર પછી જોઈએ તો સો, ત્રાણું, એક, સત્તાણું, એકાણું, બ્યાસી અને સિત્તેર. તો સોમાંથી ત્રણ બાદ કરીએ, બંને વચ્ચે તફાવત જુઓ કેટલાનો છે? ત્રણનો. સત્તાણું અને એકાણું વચ્ચે તફાવત કેટલાનો છે? છનો. એકાણું અને બ્યાસી વચ્ચેનો તફાવત કેટલો છે? નવ. અને બ્યાસી અને સિત્તેર વચ્ચે તફાવત છે બારનો. તો હવે પછીનો તફાવત કેટલો હશે? પંદરનો હશે. સો માઇનસ ત્રણ કરીએ તો સત્તાણું મળે છે. સત્તાણુંમાંથી છ બાદ કરો, એકાણું થાય. એકાણુંમાંથી નવ બાદ કરો, બ્યાસી મળશે. બ્યાસીમાંથી બાર બાદ કરો, સિત્તેર મળશે. તો સિત્તેરમાંથી હવે પછીનો આંકડો કયો આવશે? બાર પછીનો પંદર. ટૂંકમાં ત્રણનો ઘડિયો લેવાનો છે, તો જવાબ થશે પંચાવન. ત્યાર પછી જોઈએ ત્રણ, નવ, સત્યાવીસ અને એક્યાસી. તો દરેકનો ત્રણ વડે ગુણાકાર થાય છે. ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ તેરી એક્યાસી અને એક્યાસી ગુણ્યા ત્રણ કરો તો મળશે બસો ને તેતાલીસ. જવાબ થશે સી. ત્યાર પછી જોઈએ એક, આઠ, સત્યાવીસ અને ચોસઠ. તો એકનો ઘન એક, બેનો ઘન આઠ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો ઘન ચોસઠ. તો પાંચનો ઘન કેટલો હશે? એકસો ને પચીસ. જુઓ, ઘનવાળી સિરીઝ છે, સતત વધે છે એટલે વર્ગ અથવા ઘન હશે. ત્યાર પછી જુઓ સો, પચાસ, પચીસ, સાડા બાર. તો જો દરેકને બે વડે ભાગવામાં આવે છે, સો ભાગ્યા બે એટલે પચાસ, પચાસ ભાગ્યા બે એટલે પચીસ, પચીસ ભાગ્યા બે એટલે સાડા બાર. તો બાર પોઈન્ટ પાંચ ભાગ્યા બે કરશો એટલે છ પોઈન્ટ પચીસ જવાબ મળશે. જવાબ થશે એ. ત્યાર પછી જોઈએ એક, ત્રણ, સાત, પંદર અને એકત્રીસ પછીની સિરીઝ શું આવશે? તો એક ગુણ્યા બે કરો, જો બેનો તફાવત છે, પછીનામાં ચારનો તફાવત છે, પછીનામાં આઠનો તફાવત છે, પછીનામાં સોળનો તફાવત છે. તો હવે પછીનો તફાવત કેટલો હશે? બત્રીસનો તફાવત હશે.
તો એક અને ત્રણ, એક ગુણ્યા બે એટલે કેટલા થશે? બે વત્તા એક. એ જ રીતે ત્રણ ગુણ્યા બે છ, છ વત્તા એક એટલે કેટલા મળ્યા? સાત. એ જ રીતે સાત ગુણ્યા બે ચૌદ, ચૌદ વત્તા એક એટલે કેટલા મળ્યા? પંદર. એ જ રીતે પંદર ગુણ્યા બે ત્રીસ વત્તા એક એટલે કેટલા મળ્યા? એકત્રીસ. એકત્રીસ ગુણ્યા બે બાસઠ વત્તા એક એટલે કેટલા મળ્યા? ત્રેસઠ. જવાબ કેટલો હશે? ત્રેસઠ બી. ત્યાર પછી દસ, તેર, સોળ, ઓગણીસ અને બાવીસ. તો દસ ને ત્રણ તેર, તેર વત્તા ત્રણ એટલે કેટલા મળે? સોળ. સોળ ને ત્રણ ઓગણીસ, ઓગણીસ ને ત્રણ બાવીસ, તો બાવીસ ને ત્રણ પચીસ. જવાબ શું હશે? પચીસ. ત્યાર પછી જોઈએ સાત, નવ, તેર, એકવીસ અને સાડત્રીસ. સાત ને બે નવ, નવ ને ચાર તેર, તેર ને આઠ એકવીસ, એકવીસ ને સોળ સાડત્રીસ. તો પછીનો અંક શું હશે? બત્રીસ. એટલે જવાબ શું થશે? ઓગણ સિત્તેર. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.